મે 2024 અને આજે છે મતદાનનું, તો મેં મતદાન કરી લીધું છે. જેમ રક્તદાન જરૂરી છે એમ મતદાન પણ ખૂબ જરૂરી છે. તો અવશ્ય આ પર્વ, લોકશાહી પર્વમાં તમે પણ એક મત, કિંમતી મત તમારો આપજો એવી શુભકામના. અને તમે જાઓ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ એવા આપણા સરકારી દસ્તાવેજ લઈને જજો, જેથી કરીને ધક્કો ન થાય. તો મતદાન કોણ કોણ કરી શકે છે? તો આપણે મતદાન એ 18 વર્ષ પ્લસની ઉંમરના કરી શકે છે અને જેનું ચૂંટણી કાર્ડ આવી ચૂક્યું છે, મતલબ કે રજિસ્ટ્રેશન થયેલું છે, એ આ મતદાનમાં ભાગ લઈ શકે છે. તો મતદાન અવશ્ય કરજો. અત્યારે મતદાનનું જો પ્રક્રિયા ચાલુ જ છે. આ આપણી સ્કૂલ છે, આપણે વ્યવસ્થા પણ છે મતદાનની. તો અવશ્ય આપણે રામલીલા મેદાનમાં અત્યારે મતદાન ચાલુ છે, તો જે બાકી રહી ગયા હોય તો એ ફટાફટ જઈને મતદાન કરે, દેશને માટે, રાષ્ટ્રને માટે. જય હિન્દ.